ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બન્યા જગદીશ પંચાલ. Panchmahal ના શહેરા તાલુકા ભાજપ કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવી. કાર્યકરોએ ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી છે. પંચાલની વરણી બાદ ભવ્ય કાર્યક્રમો યોજાયા છે. ભાજપ નેતાઓ અને કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. ભાજપના નવા પ્રદેશ પ્રમુખ બન્યા છે હાલ જગદીશ પંચાલ, ત્યારે શહેરા ખાતે ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. કાર્યકરોએ ફટાકડા ફોડી મોઢું મીઠું કરાવીને ખુશી વ્યક્ત કરી છે. આ સાથે સાથે પંચાલની વરણી બાદ ભવ્ય કાર્યક્રમોનું પણ આયોજન કરાયું.
આજ રોજ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટી તરફથી અને ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે જગદીશભાઈ વિશ્વકર્માની વરણી જે કરવામાં આવી એના બદલ શહેરા તાલુકા ભારતીય જનતા પાર્ટીમાં શહેરા નગરના કાર્યકર્તાઓ સૌ એકત્ર થઈ અને ફટાકડા ફોડીને ઉજવણી કરી અને તાલુકાના દરેક બૂથ પર દરેક કાર્યકર્તાઓ ભેગા થઈ અને જેટલા બૂથ અમારા બસો ને બાર બૂથ છે, બસો બાર બૂથ પર ફટાકડા ફોડી અને દરેક ગામમાં આજે જગદીશભાઈ વિશ્વકર્માની જે વરણી થઈ છે એને ખૂબ ઓબીસી સમાજમાં, બક્ષીપંચ સમાજમાંથી જ્યારે તેઓ આવે છે તો ખૂબ હર્ષની અને લાગણી સાથે શહેરા અને તાલુકાના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ આપણું શીર્ષ નેતૃત્વ માન્ય મુરબી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેપી નડ્ડા સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબનો ખૂબ ખૂબ આજરોજ આભાર માન્યો છે.